હે પ્રભુ, આ નવા વર્ષ 2024માં મારા તમામ દુઃખ અને દર્દ દૂર કરજો અને બધી તકલીફો પણ દૂર કરો પ્રભુ. બસ આટલી જ મારી આ પ્રાર્થના છે.
अभी मजा आएगा ना भिड़ो।
हे भगवान, तेरी लीला अपरंपार है।
હે પ્રભુ, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ પ્રભુ, ખૂબ ખૂબ ધન્યવાદ. હું ધન્ય થઈ ગયો પ્રભુ, ધન્ય થઈ ગયો.
આમ ઊભા થાવ, કામે જાવ, નહીંતર આપણે લે એક ભાઠો.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
ये दुख का खत्म नहीं होता बे।
અરે ગમે ત્યાં ભેગો થાતો તને વાઢી નાખું, વેતરી નાખું, કાપી નાખું, તું મને સમજે શું?
હવે પાણીયારીનો દીકરો હતો, નાખ લોકેશન.
તારો બાપ રેકોર્ડિંગ સાંભળું.
એ તમે બાજુ વળીને કી આવજો તો આખો દી મારી હારે બાજે હે. એ તમારે બાજવા જવાનું હે, ઘરઘવા નહીં.
ક્યારેક મને વિચાર આવે કે હું બોર્ડર ઉપર વયો જાઉં, પછી પાછો વિચાર આવે છે કે ઘરમાં બાયડી નથી બીતી તો દુશ્મન શું હોકરો બીએ?
अरे मैं कह रहा हूं ना, मैं अपने दोस्तों के साथ था। अब तुम्हें इतना ही शक होता है तो उसी टाइम मेरे दोस्तों को कॉल किया करो और वो तुमसे मेरी बात कराएंगे।
Good idea.
Good idea. अरे
A few moments later.
Hello Rahul भैया।
नमस्ते भाभी।
नमस्ते, ये आपके साथ हैं?
हाँ भाभी, मेरे साथ ही था, बस अभी 2 मिनट हुए उसको बाहर निकले हुए।
ओके भैया। हेलो सौरभ भैया, नमस्ते, ये आपके साथ हैं?
हाँ भाभी, मेरे साथ ही है, अभी जस्ट बाथरूम गया है, बाहर आता तो बात कराता हूँ मैं आपकी अभी।
कोई बात नहीं भैया। हेलो समीर भैया, ये आपके साथ हैं?
हाँ भाभी, सामने ही बैठा है, बात कराऊं क्या आपकी?
हाँ करा दीजिए बात।
ले बात कर। Hello baby.
હું એટલે વિચારે
હું વિચારે?
હે, હું એમ વિચારતી હતી કે મોદી સાહેબ કેટલું બધું કામ કરે, એવું તો શું ખાતા હશે?
એમાં હું આપણે એને જ ફોન કરીને પૂછી લઈએ અને જો જવાબ આપે તો આપણે ખાવા થાય.
હા, કરો તો.
હે?
बात तो सही है।
હા, હાલો મોદી સાહેબ, આ ઉંમરે તમે આટલું બધું કામ કરો છો, બરાબર? તો તમે એવું તો શું ખાવ છો, અમને જરાક જણાવો ને.
देखो भाई, मैं डेली 2 किलो, 2.5 किलो, 3 किलो गाली खाता हूं।
नया नंबर लिया है, किसके साथ मजाक करूं? आइडिया, इनके साथ करती हूँ मजाक। उठाइए ना। हेलो।
हेलो।
क्या मैं आपका नाम जान सकती हूँ?
जी, मेरा नाम जितेंद्र है।
आपकी एज?
मेरी एज 30, I mean 26।
आप सिंगल हैं या मैरिड?
अरे मैं पूरा का पूरा सिंगल हूं। लेकिन आप कौन बोल रही हैं?
मैं आपकी बीवी बोल रही हूँ। आओ तुम्हें करूं डबल, पूरे के पूरे सिंगल हो ना तुम।
હું થયું?
કાંઈ નહીં, જો ને યાર, મોબાઈલ ચાલતો નથી, ચાર્જિંગ બી બરાબર થતું નથી, લાગે છે બગડી ગયો છે, નવો લેવો પડે છે.
લીધો ને તઈ જ મેં કીધું તું બકુલભાઈ ને હારે લઈ જાઓ, કેટલો મસ્ત ફોન લાવ્યા ઈ હમણાં. એને બોનમાં બહુ ખબર પડે છે બધી.
મને ખબર પડે છે. અપો.
બોલો.
આ જો તો, આ બે માંથી કયો કલર પહેરું?
એ કોઈ નહીં.
કેમ?
બાજુવાળા બકુલભાઈ ની ચોઈસ કેટલી મસ્ત છે, એના જેવો કલર પહેરો, રોજ પહેરીને જાય છે.
હવે એ એનો યુનિફોર્મ છે કંપનીનો.
પણ તોય કેટલો મસ્ત લાગે છે. અરે, ઓલા બાજુવાળા બકુલા છે ને, એની કમરે કાળો ડાઘ છે.
હા. હા, હવે કાળો ડાઘ નથી ગાંડી, બટરફ્લાય નું ટેટુ છે.
કમરે જ જોઈ રાખો છો કે હું ખબર નહીં બીજું હું હું જોઈને આવતા હશે.
ये भगवान क्या जुल्म है।
શું કરવું જાબુ જઈને? ટોટલી આડા રસ્તે ચડી ગઈ છે સાલી, બાટલીઓ ખોલે.
શું છે ને, આ તમારે રોજ ઇલેક્શન હોય, ટ્યુશન હોય, પાવ ભાજા ઝાપટવાના હોય, તો પછી મારે પણ કઈ એક્ટિવિટી હોવી જોઈએ ને.
શું હોવું છે તારે?
એક્ટિવિટી.
એક્ટિવિટી?
અરે એમ નહીં, જો એક પગ આમ, આ સેજ આમ,
હા. આ લીધું લે. એ એક્ટિવ.
પાછું કરો.
એક મિનિટ. એ ની માને હું પાછો ગધેડાની જેમ ટ્રાય કરું છું એ એ કરીને. સાલી આ બીજા બધા બૈરાઓ ઘરે બેસીને શું આવી એક્ટિવિટી કરે?
શી ખબર?
મારા મણકા ખસી ગયા યાર.
હા તો ખસી જ જાય ને, આ તમારી ફાંદ જુઓ.
શું થઈ ગયું? આ સાલી મણિબેનમાંથી મેડોના બની ગઈ છે. હું પેલી સોનિયાની પાછળ પાછળ ફરું ને આણે આ ધંધા ચાલુ કર્યા. સાલી બાટલીઓ ખોલે ને જુગાર રમે ને નથી. આજે એની માને ફોન કરીને એને બોલાવવા જેવી જ નથી. એને તો કાંઈ પણ કહીએ એટલે એક જ વાત કે અમારી 1 વર્ષની વોરંટી હતી. આ શું સિગરેટનું ઠૂઠું? એટલે ઘરમાં સિગરેટ કોણે પીધી હશે? My God, બીજું ગોડ, એની માને ત્રીજું.
ચા ઢીંચવા અને આ છાપા વાંચવા સિવાય બીજું કઈ કરો છો?
ધંધો કરવાનો જ વિચાર કરું છું. જો સાંભળ માલતી, મેં નક્કી કર્યું છે મારે ચાની લારી ચાલુ કરવી છે, ટી સ્ટોલ. કારણ કે મેં શોધી કાઢ્યું છે કે ચાની લારી ચાલુ કરો તો ભવિષ્યમાં વડાપ્રધાન બની શકાય. મારે મોદી સાહેબના પગલે જ ચાલવું છે અને તું જશોદાબેનના પગલે ચાલ, એટલે મને કાયમની નિરાશ.
કાંઈક તું મને એવું સંભળાય ને જે મેં ક્યારેય ન સાંભળ્યું હોય.
તમારા પાકીટમાંથી રોજ પૈસા હું જ ચોરું છું. બીજું કઈ સંભળાવું?
એ ડોબી, હું ગીત સંભળાવવાની વાત કરતો હતો.
No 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 no.
વાહ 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 વાહ, આ શું ઈદડા?
20 લાખ રૂપિયા છે.
રાહુલે સપનામાં નહીં વિચાર્યું એની વેલ્યુ 20 લાખ થશે.
આમાં ભાવતાલ નહીં કરતા.
આવું બોલવાનું? હું my God, phone વાગ્યો.
આવી ગયા, આવી ગયા જે પે લોકો આવી ગયા, જે પે લોકો આવી ગયા, જે પે આવી ગયા.
એટલે પણ બોલી બોલીને વધારે શું કામ ટરકાવે તું?
આવજે વાલી, આવજે. તારે આવવું જ? ચાલ, નવરી જ બેઠી, શું કરીશ? ચાલ, એ બાને પગ છૂટા થાય, ચાલ. અરે સાંકડે મુકડે ગોઠવાઈ જશું, એકાદ ગુંડાના ખોળામાં બેસી.
હું શું કહું તને?
હા બોલો.
આ વખતે વેકેશન પડે ને એટલે આપણે તારા મમ્મી પપ્પાના ઘરે 2-4 દિવસ રહેવા જતા રહેશું.
ના, નહીં જવાનું.
કેમ?
હમણાં તો મહિના પહેલા 2 દિવસ રહીને આયા હો. બહુ સાસરીમાં ના રહેવાય, નહીતર વેલ્યુ ના રે.
તો આ વાત તને ચાણે સમજાશે?
હે એલા.
હા બોલ.
સ્ત્રીઓ આટલી બધી સુખી કેમ હોય છે?
કારણ કે એમને પત્ની નથી હોતી.
હે એલા, કેમ આટલા ઉદાસ બેઠા હો?
તારી માએ આજ ફરી મારું ઇન્સલ્ટ કર્યું.
એમાં આટલા બધા ખારાસા ના થાહો, ના ગમતું હોય ઇન્સર્ટ તો ગાડી નાખવાનું.
અરે તારી માં ઇન્સર્ટ નહીં, ઇન્સલ્ટ, ઇન્સલ્ટ, અભણ.
આવી ગયા તમે?
હા.
હું કીધું ડોક્ટરે?
કાંઈ કીધું નથી, પણ ચેકઅપ કરીને થોડીક દવા આપી છે.
માથાના દુખાવાનું કઈ કીધું?
તારું તો એને કાંઈ નથી કીધું.
ઓય, શું સાંભળે છો?
અરે આ બાજુવાળીને ત્યાં રોજ ઝઘડા થાય છે.
હવે તો ઘર હોય ને વાસણ ખખડે.
હવે વાસણ ખખડે એનો વાંધો નહીં, પણ એ વાસણથી એકબીજાને ગોબા પડતા હોય ને તો મજા આવે.
આ એમ જો, મારા કાકાના લગ્નનો આલ્બમ જો. આ મારા કાકા છે, આ મારા કાકી છે.
આ તાર માસીની છોકરી છે ને?
હા.
આ બાજુમાં સસુદર જેવું કોણ છે?
એ મારા નાનપણનો ફોટો છે.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
હેલા, તમને મને જોઈને કેવું ફીલ થાય છે?
તને જોઈને તો મને કાયમ એવું થાય છે કે પરણ્યો ને એના કરતા વાંઢો રહ્યો હોત તો સારું હતું.